સુરતના ઉત્રાણ પોલીસ સ્ટેશનની ટીમે બાતમીના આધારે કઠોર ગામના તાડીવાડ વિસ્તારમાં રેડ પાડી હતી, જ્યાં ગૌવંશના કટિંગની મનાઈ હોવા છતાં ગેરકાયદેસર રીતે ગૌમાંસ કટિંગ કરવામાં આવી રહ્યું હતું. પોલીસ દ્વારા પાંચ શખ્સોને ઝડપી લેવામાં આવ્યા છે. આ ઉપરાંત પોલીસની રેડ દરમિયાન 197 કિલોગ્રામ ગૌમાંસ સ્થળ પરથી ઝડપી પાડવામાં આવ્યું હતું. પોલીસે દુકાન માલિક અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ શેખ, રહીશ શેખ, સાહિલ પઠાણ, રસીદ શેખ અને મયુદ્દીન મફાતીને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી છે.
તારીખ 27/5/2025ના રોજ ઉત્રાણ પોલીસ સ્ટેશનને ડી સ્ટાફ અને પીઆઈને બાતમી મળેલી કે ગૌવંશનું ગેરકાયદેસર કટિંગ કરીને ગૌમાંસનો જથ્થો કઠોર ગામમાં રાખેલો છે. એ આધારે પોલીસે ત્યાં જઈ અને રેડ કરતા ગૌમાંસ 197 કિલો અને ગૌમાંસ કરવાના સાધનો મળી કુલ 86,200ની કિંમતનો મુદ્દામાલ આરોપી સાથે પકડેલો છે અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ નોંધવામાં આવેલી છે. આ કામે અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ મચ્છા, અમિત શેખ, રઈસ મજીદ શેખ, સાહિલ રસુલ પઠાણ, રશીદ સાડુ શેખ અને મયુદ્દીન અયુબ છોટા બાફાતી, તમામ રહેવાસી અબરામા કઠોર ફળિયામાં, એને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરી હાલ તપાસ ચાલુ છે.